સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ કાબૂમાં આવી રહ્યું છે, ત્યારે સુરત શહેર જિલ્લામાં કોરોનાના પોઝિટિવ કેસમાં સતત ઘટાડો અને સાજા થનાર દર્દીઓની સંખ્યા વધુ રહેતા એક્ટિવ કેસમાં પણ સતત ઘટાડો થઈ રહ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં 5 અને જિલ્લામાં એક પણ નહીં, કુલ 5 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,390 થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2113 છે. સુરત શહેરમાંથી 10 અને જિલ્લામાંથી એક મળી કુલ 11 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,206 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 71 છે, જેમાં સુરત સિટીમાં 1,11,314 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ 32,076 કોરોના પોઝિટિવ કેસમાં 484ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,09,631 અને સુરત જિલ્લામાં 31,575 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, T24 News.